vadodara શહેરના પૂર્વ વિસ્તારના ન્યુ વીઆઇપી રોડ પર ચાલુ કામગીરી દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો. vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં ન્યુ વીઆઇપી રોડ ઉપર ચાલી રહેલ રોડના કામ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો વેડફાટ. વારંવાર કોર્પોરેશન દ્વારા પાણી લીકેજના બનાવો વારંવાર બનતા રહે છે, જ્યારે vadodara શહેરમાં પૂરતા પ્રમાણમાં પાણી આવતું નથી, જે ખોદકામ દરમિયાન વિશાળ માત્રામાં પાણીનો બગાડ નજરે જોવા મળ્યો હતો. શિવસેનાના તેજસ બ્રહ્મભટ્ટે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
કહેવાતી અને કાગળ પરની સ્માર્ટ સિટી vadodara શહેરનો આ પૂર્વ વિસ્તાર છે. ન્યુ વીઆઈપી રોડ ઉપર મિનલ પાર્ટી પ્લોટની સામે આજે ફરી એકવાર બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોના પાપે પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું. એક તરફ પૂર્વ વિસ્તારના લોકો દૂષિત પાણીથી અને પૂરતા પ્રેશર ન મળવાના કારણે ઝઝૂમી રહ્યા હોય અને એવા સમયે કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે 4-4, 5-5 કલાક સુધી જે લોક ઉપયોગી પાણી હતું એનો બગાડ થયો, પરંતુ નિંદ્રાધીન તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની તાત્કાલિક જે કામગીરી કરવી જોઈએ એ નથી થઈ. 100% પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા હોય અને એવા સમયે જો આ લાખો હજારો લીટર પાણીનો આવી રીતે બગાડ થતો હોય, બહુ દુઃખદ બાબત છે. અમારી તો સ્પષ્ટ હજુ પણ માંગ છે કે નવનિયુક્ત મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ જો પૂર્વ વિસ્તારના હોય ત્યારે આવા બે લગામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર એમણે લગામ લગાવવી જોઈએ અને આ જે પાણીનો બગાડ થઈ રહ્યો છે અને આવી જે લાઈનો તૂટે છે એને તાત્કાલિક ધોરણે રિપેર કરવી જોઈએ.